કલકત્તામાં સાથે મામલામાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે ત્યારે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર સહિત વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા કેન્ડલ માર્ચ યોજી આરોપીઓને સામૂહિક ફાંસી સજા અપાય તેવી માંગ કરી હતી કલકત્તામાં ટ્રેની ડોક્ટર સાથે રેફ્ફિટ મદરનો મામલો સામે આવ્યો છે જેના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. દેશમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે ત્યારે અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આ ઘટનાના વિરોધમાં કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં રોત્રી ક્લબ ઓફ અંકલેશ્વર સહિતની વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા કેન્ડલ માર્ચ યોજાઈ હતી. આ કેન્ડલ માર્ચમાં મોટી સંખ્યામાં સ્થાનિકો જોડાયા હતા. આ સાથે જ ક્રૂર ઘટના બાબતે લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને આ ઘટનામાં જવાબદાર લોકોને સામૂહિક ફાંસીની સજા આપવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠી હતી નમસ્કાર મિત્રો હમણાં જ ગયા વીકમાં કલકત્તામાં આરજીકર હોસ્પિટલમાં જે એક સામૂહિક બાળાત્કાર અને એની હત્યા જે થઈ છે એને અમે અંકલેશ્વરની બધી સામાજિક સંસ્થાઓ રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર ઇનરવીલ ક્લબ ઓફ અંકલેશ્વર રોટરી ક્લબ અને અન્ય સામાજિક સંસ્થાઓ આજે ભેગા મળી નહીં અમે કેન્ડલ માર્ચ કરી છે અને અમે એને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને અમે સરકાર પાસે એવી વિનંતી કરીએ છીએ કે આપણા ભારત દેશમાં અને સ્પેસિફિકલી કલકત્તામાં આ ઘણી બધી જગ્યાએ આ પ્રકારના જે કૃત્યો થાય છે એની સામે સરકારે કડક પગલા ભરવા જોઈએ અને જે લોકોએ આ કૃત્યો કર્યા છે એને સામૂહિક હાંસી આપવી જોઈએ અમે સરકાર પાસે એવી માંગણી કરીએ છીએ અને આપણા ભારત દેશમાં જ્યારે આટલું સરસ વ્યવસ્થા તંત્ર હોવા છતાં બહેનોની સુરક્ષા માટે જ્યારે આવા પ્રોબ્લેમ ઊભા થાય છે ત્યારે ફરી ફરી અમે બધી જ સામાજિક સંસ્થાઓ ભેગા મળી અને આજે એને સખત શબ્દમાં વખોડીએ છીએ અને સરકાર પાસે માન્ય શ્રી કલેક્ટર પાસે આની માંગણી કરીએ છીએ કે જે નરાધમો છે જે લોકો આ કૃત્યો કર્યા છે એને સાચા એને જલ્દીમાં જલ્દી એને સાચી સજા મળે એવી અમારી બધાની માંગણી છે થેન્ક યુ વેરી મચ